નમસ્કાર મિત્રો, લાસ્ટ સેશનની અંદર અમુક ટેકનિકલ ખામીના કારણે વિડીયોને વચ્ચેથી પોઝ કરવો પડ્યો હતો. તો આપણે જોઈ રહ્યા હતા જેની કેલિપર, ઠીક છે? તો જેની કેલિપરની અંદર મેં તમને અમુક વસ્તુઓને ડિસ્કસ કરી હતી કે એના બે નામ શું છે, એને હર્માફ્રોડાઇટ કેલિપર પણ કહેવામાં આવે છે. સાથે સાથે જેની કેલિપર જે છે એને આપણે ઓડલેગ કેલિપર પણ કહીએ છીએ. એ બધી વસ્તુઓ ડિસ્કસ થઈ ચૂકી છે. મૂળ આપણે એક વાત કરવાની હતી કે માર્કિંગ કેવી રીતે કરીશું આપણે રાઉન્ડ બારના સેન્ટરનું. યસ, એ વાત ખાસ યાદ રાખજો કે જેની કેલિપરનો ઉપયોગ કરીને આપણે રાઉન્ડ બારનું સેન્ટર શોધી શકીએ છીએ. તો રાઉન્ડ બારનું જ્યારે આપણે સેન્ટર શોધીશું તો આપણે જે આ રીતનો રાઉન્ડ બાર છે તમારી પાસે અને તમારો જે ઓડ લેગ કેલિપર છે એનો ઓડ જે લેગ છે એને આ રીતે અહીંયા ટચ કરાવવાનો છે અને ટચ કરાવીને જે અણીદાર ભાગ છે એના વડે અહીંયા જોબના ફેસ ઉપર આ રીતે ચાપ મારવાની છે. શું મારવાની છે? ચાપ. હવે આ જ રીતે ફરીથી જે ઓડ લેગ છે એને અહીંયા ટેકવવાનો છે અને ફરીથી આ રીતની એક ચાપ મારવાની છે. જોબને ફેરવીને બીજી બાજુથી આપણે એને જોબને ઓડ લેગ કેલિપરને ટચ કરાવીને આપણે એક ચાંપ મારીશું આ પ્રકારે અને અહીંયા આપણે ટેકવીને અહીંયા આ પ્રકારે જોબને અહીંયા ચાપ મારીશું. જ્યારે આપણને વચ્ચે ચોરસ મળે છે એ ચોરસમાં ચોકડી કરીશું એટલે વચ્ચે જે પોઈન્ટ મળશે આને આપણે કહીએ છીએ રાઉન્ડ બારનું સેન્ટર. ઠીક છે, ખૂબ જ ઇઝી છે, ઇમ્પોર્ટન્ટ છે, પરંતુ રીત આપણા માટે ઇમ્પોર્ટન્ટ. રીત જે છે ને એ તમારે યાદ નથી રાખવાની. યાદ રહે છે તો ઠીક છે, લાંબા ગાળા માટે પ્રશ્નને યાદ રાખવા માટે બરાબર છે, ઠીક, પરંતુ રીત એટલી ઇમ્પોર્ટન્ટ નથી. ઇમ્પોર્ટન્ટ શું છે કે જેની કેલિપરનો ઉપયોગ શું છે? તો કે ભાઈ રાઉન્ડ બારનું સેન્ટર ફાઇન્ડ કરવા માટે, marking the centre of round bar. બીજી વસ્તુ કે જેની કેલિપરના બે નામ કયા હતા એ પણ નામ ઇમ્પોર્ટન્ટ છે જે આપણે યાદ રાખવાના છે. ઓકે, યસ, તો એટલી વસ્તુ આની અંદર ઇમ્પોર્ટન્ટ હતી. બીજી મેથડ જોઈએ કે આપણે કેવી રીતે રાઉન્ડ બારનું સેન્ટર શોધી શકીએ છીએ, ઠીક છે ને? તો એ છે by using the surface gauge અથવા વર્નિયર હાઇટ ગેજ. આકૃતિમાં તમે જોઈ શકો છો કે આ જે આકૃતિમાં આ જે વસ્તુ બતાવી છે ને, આ છે સરફેસ ગેજ. શું છે? Surface gauge, surface gauge. અને આ સરફેસ ગેજની જગ્યાએ તમે ઓપ્શનમાં હાઇટ ગેજનો પણ ઉપયોગ કરી શકો છો. હાઇટ ગેજ આગળ આવશે, આપણે જ્યારે મેજરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ જોઈશું. સરફેસ ગેજ પણ આપણે ભણીશું ઇન ડિટેલ, હાઇટ ગેજ પણ આપણે ઇન ડિટેલ ભણવાના છે, ચિંતા કરવાની જરૂર નથી. ઓકે, અચ્છા, અહીંયા તમે જોઈ શકો છો કે આ એક વી બ્લોક છે. શું છે? V block. V block. હવે વી બ્લોક આવ્યો જ છે તો એનો ઉપયોગ પણ હું તમને કહી દઉં છું, એક્ઝામની અંદર ઘણીવાર પૂછાઈ જાય છે. તો અહીંયા તમને કેવો જોબ દેખાય છે? રાઉન્ડ બાર, હે ને? રાઉન્ડ સેક્શન છે ને સ્ટીલનો અથવા એમએસ નો છે. તો આ જે રાઉન્ડ બાર જે છે એને હોલ્ડ કરવા માટે, પકડવા માટે રાઉન્ડ બાર રાઉન્ડ બારને પકડવા માટે નીચેનામાંથી કયું સાધનનો ઉપયોગ થાય છે? તો એમાં તમારે ખાસ યાદ રાખવાનું છે વી બ્લોક, રાઈટ? વી બ્લોકનો ઉપયોગ જે છે એ રાઉન્ડ બારને પકડવા માટે થાય છે. આ એક પ્રશ્ન અહીંયાથી બની ગયો છે. ઓકે, હવે આપણે રાઉન્ડ બાર જે છે એની ઉપર સરફેસ ગેજ, એટલે અહીંયા તમને જે જોઈ શકો છો ને આ સરફેસ ગેજ છે, અને અત્યારે ડિટેલમાં નથી જોવાનું, ખાલી તમારે એટલું યાદ રાખવાનું છે કે અહીંયા આ દેખાય છે સ્ક્રાઇબર છે, એટલે અણીદાર સ્ક્રાઇબર છે, જેનો ઉપયોગ કરીને તમે આની ઉપર શું કરશો, લાઈન કરી શકો છો. ઠીક છે, તો રાઉન્ડ બાર ઉપર લાઈન કરી શકશો કોનો ઉપયોગ કરીને? તો કે સ્ક્રાઇબરનો ઉપયોગ કરીને, અથવા સ્ક્રાઇબર શામાં લગાવેલો છે, સરફેસ ગેજમાં અથવા હાઇટ ગેજ. સરફેસ ગેજ અથવા હાઇટ ગેજનો ઉપયોગ કરીને તમે રાઉન્ડ બારનું સેન્ટર માર્કિંગ કરી શકો છો. બરાબર છે. હવે કેવી રીતે કરીશું એની જે મેથડ છે ને એ મેથડ આપણે જોઈએ છે નેક્સ્ટ સ્લાઇડની અંદર. ઓકે, તો અત્યારે અહીંયા તો માત્ર પહેલે આગળ જે પહેલા નંબરની જે મેથડ હતી એ કઈ મેથડ હતી? એક નંબરની મેથડ તમને એમ કહે છે કે ભાઈ તમે જેની કેલિપરનો ઉપયોગ કરો અને રાઉન્ડ બારનું સેન્ટર શોધો. બીજું તમને એમ કહે છે કે સરફેસ ગેજ અથવા હાઇટ ગેજનો ઉપયોગ કરો અને રાઉન્ડ બારનું સેન્ટર શોધો. ઓકે, નેક્સ્ટ સ્લાઇડમાં જોઈએ આપણે કઈ રીતે રાઉન્ડ બારનું સેન્ટર આપણે અહીંયા આ મેથડનો ઉપયોગ કરીને શોધવાના છે. દેખો, આ વી બ્લોક છે, વી બ્લોક વી બ્લોકની અંદર આપણે રાઉન્ડ બારને હોલ્ડ કરી દીધો છે, રાઉન્ડ બારને પકડ્યો છે. હવે જે સ્ક્રાઇબર જે મેં તમને પ્રીવિયસ સ્લાઇડમાં સ્ક્રાઇબર બતાવ્યો છે, અહીંયા તમે સ્ક્રાઇબર જોઈ શકો છો. દેખો, આ સ્ક્રાઇબર છે ને, આ સ્ક્રાઇબર તમે જે જોઈ શકો છો અણીવાળો ભાગ છે, એના વડે આ જે પરિસ્થિતિ જે છે, એક નંબરની જે પરિસ્થિતિ આપી છે, that one first one, આ એક નંબરની પરિસ્થિતિ જે છે એમાં અહીંયા શું કર્યું છે, આ સ્ક્રાઇબિંગ લાઇન છે, એટલે તમે સ્ક્રાઇબર વડે, સરફેસ ગેજ વડે અથવા હાઇટ ગેજ વડે તમે અહીંયા એક હોરિઝોન્ટલ લાઇન ડ્રો કરો છો. ત્યારબાદ કશું જ નથી કરવાનું. બીજા નંબરની પોઝિશનમાં દેખો, આ જે જોબ છે એટલે કે જે રાઉન્ડ બાર છે ને, એને નેવું ડિગ્રી ક્લોકવાઇઝ એટલે કે સમઘડી અથવા વિષમઘડી, કોઈ બી દિશા તમને જે કન્વિનિયન્ટ લાગે એ દિશામાં ફેરવી દેવાનું છે. એટલે આને આપણે રોટેશન આપીશું, એટલે આ જે આડી લાઈન જે છે એ ઊભી થઈ જશે આ રીતે. ઠીક છે, તો આ જે ઊભી લાઈન જે છે એ આપણે અહીંયા જે કરી હતી ને એ જ લાઈન છે, અને આ જે આડી લાઈન દેખાય છે એ ફરીથી, અચ્છા અમુક લોકોને એવું કન્ફ્યુઝન થશે કે રાઉન્ડ બારને વી બ્લોકની અંદરથી બહાર નીકાળી દીધો, એવું નથી, વી બ્લોકની અંદર જ છે, પરંતુ જોબને ખાલી નાઇન્ટી ડિગ્રી રોટેટ કર્યો છે અને રોટેટ કરીને ફરીથી આ આડી લાઈન જે છે ને એને શું કરી છે, સ્ક્રાઇબ કરી છે. સ્ક્રાઇબરનો ઉપયોગ કરીને આ આડી લાઈનનો ઉપયોગ દોરવામાં આવી છે. તો ઘણીવાર એવું બી કન્ફ્યુઝન થશે કે સાહેબ આ જે આડી લાઈન છે ને એ તો ડ્રો કરી, પણ આ જે વર્ટિકલ લાઈન છે જ્યારે આપણે નેવું ડિગ્રી ફેરવ્યો છે તો વર્ટિકલ જ કેમ થઈ? અરે મિત્રો, તમે તમારી પાસે એક બીજું સાધન હોય છે જેને તમે ટ્રાય સ્ક્વેર કહો છો. આ ટ્રાય સ્ક્વેરનો ઉપયોગ કરીને તમે આ જે લાઈન પહેલાથી જે ક્રિએટ કરી હતી આને પરફેક્ટલી નાઇન્ટી ડિગ્રી અથવા વર્ટિકલ સેટ કરી શકો છો. શાનો ઉપયોગ કરીને? Set square. આ પણ આગળ આપણે આગળ જોવાના જ છે. તો સેટ સ્ક્વેરનો ઉપયોગ કરીને કોઈ પણ લાઈનને પરફેક્ટલી વર્ટિકલ અથવા નાઇન્ટી ડિગ્રી સેટ કરી શકાય છે. એટલે આ વસ્તુ તમે શું કરી દીધી? ફિક્સ કરી દીધી. પછી બીજી લાઈન ડ્રો કરી આ રીતે, જે પહેલી લાઈનથી કેવી છે? નાઇન્ટી ડિગ્રી છે. હવે ફરીથી ત્રીજા સ્ટેપમાં આ જે પરિસ્થિતિમાં છે ત્યાંથી પણ તમારે શું કરવાનું છે? નાઇન્ટી ડિગ્રી રોટેટ કરવાનો છે. નાઇન્ટી ડિગ્રી રોટેટ કરશો એટલે ઓલરેડી આ જે લાઈન છે ને, જે આ લાઈન જે છે એ અહીંયા આવી જશે, this one, અને આ જે લાઈન છે એ આવી જશે અહીંયા નીચે, અને અહીંયા જે તમે છે બીજી એક લાઈન ડ્રો કરવાના છો. ઓકે, પછી ફરીથી ચોથી વખત તમે નાઇન્ટી ડિગ્રી રોટેટ કરશો એટલે તમને આ જે લાઈન છે એ થઈ જશે અહીંયા ત્રાસી, સોરી આડી હોરિઝોન્ટલ, અને બીજી એક તમે નવી લાઈન ડ્રો કરશો. બીજી એક નવી લાઈન ડ્રો કરશો એટલે તમને બે બે એટલે ટોટલ ચાર લાઈન મળી જશે ને વચ્ચે એક શું મળી જાય છે? ચોરસ મળી જાય છે. અહીંયા દેખાય છે આ પ્રકારનું એક ચોરસ મળી જાય છે. ચોરસ મળે એટલે એની અંદર તમારે આ પ્રકારે ડાયાગોનલ લાઇન્સ ડ્રો કરવાની છે અને વચ્ચે જે પોઈન્ટ મળે છે એને આપણે કહીશું રાઉન્ડ બારનું સેન્ટર. ખૂબ જ ઇઝી છે, ઠીક છે. મેથડ તો પરીક્ષામાં પૂછાવાની જ નથી, તમારે તો માત્ર યાદ રાખવાની છે અથવા આ જે મેથડ છે એ તમે જાણશો તો તમને ઘણી બધી વસ્તુઓ યાદ રહી જશે. ઠીક છે. રાઉન્ડ બાર જે છે એને પકડવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? વી બ્લોકનો ઉપયોગ થાય છે. અને સરફેસ ગેજ, દેખો મિત્રો હું તમને જે કહું છું યાદ રાખો, સરફેસ ગેજ અથવા height height gauge height gauge એનો ઉપયોગ કરીને તમે રાઉન્ડ બારનું સેન્ટર શોધી શકો છો. આ બીજા નંબરની મેથડ છે. પહેલા નંબરની મેથડ કઈ હતી? જેની કેલિપર. જેની કેલિપરનો ઉપયોગ કરીને પણ તમે રાઉન્ડ બારનું સેન્ટર શોધી શકો છો. હવે જઈએ આપણે ત્રીજા નંબરની મેથડ ઉપર, જે ઇમ્પોર્ટન્ટ છે વધારે, કારણ કે એની અંદર આખું એક ઇન્સ્ટ્રુમેન્ટ આવી જાય છે. આ પ્રકારનું ઇન્સ્ટ્રુમેન્ટ તમે તમારા ઇન્સ્ટિટ્યૂટમાં જોયું હશે, ઠીક છે. ઇન્સ્ટિટ્યૂટની અંદર તમે આ પ્રકારનું ઇન્સ્ટ્રુમેન્ટ મિત્રો ચોક્કસપણે જોયું હશે, જેને આપણે કહીએ છીએ યસ કોમ્બિનેશન સેટ. શું કહીએ છીએ? Combination set. એટલે આ જે ઇન્સ્ટ્રુમેન્ટ છે ને આખું આ કોમ્બિનેશન સેટ છે. હવે દેખો આની અંદરથી ઘણા બધા ક્વેશ્ચન્સ બની શકે છે, ઠીક, ઘણા બધા ક્વેશ્ચન્સ આની અંદરથી બની શકે છે. સૌથી પહેલું વસ્તુ કોમ્બિનેશન સેટ આપણે આગળ ડિટેલમાં ભણવાના જ છે મિત્રો, પરંતુ હું અહીંયા તમને અત્યારથી જ અમુક ક્વેશ્ચન્સને રિપીટ કરાવી દઉં છું, એટલે પહેલાથી કહી દઉં છું. એના વિશે માહિતી તો તમારે જોવી જ પડશે ને, માહિતી આપણે મેળવીશું તો જ એના વિશે આગળ ભણી શકીશું. ઓકે, કોમ્બિનેશન સેટનું નામ કોમ્બિનેશન છે, ઠીક છે. તો આ કોમ્બિનેશન સેટ કોમ્બિનેશન સેટ છે એની અંદર ત્રણ હેડ હોય છે. કેટલા હેડ હોય છે? ત્રણ હેડ હોય છે.
એક હોય છે આપણો સેન્ટર હેડ, જે આ છે, આ છે સેન્ટર હેડ. પછી આ જે છે ને, આ છે પ્રોટેક્ટર હેડ, પ્રોટેક્ટર હેડ. અને આ જે છે ને, આ છે સ્ક્વેર હેડ. આ ત્રણે ત્રણ હેડના કંઈક પર્ટિક્યુલર ફંક્શન્સ છે મિત્રો, એ આપણે ડિટેલમાં જોઈશું જ્યારે આપણે કોમ્બિનેશન સેટ ભણીશું. પણ અત્યારે તમારે એટલું યાદ રાખવાનું છે કે એનું નામ કોમ્બિનેશન સેટ કેમ છે? તો કે એ કોમ્બિનેશન સેટની અંદર ત્રણ હેડ આવેલા છે. એક છે સેન્ટર હેડ, બીજો છે પ્રોટેક્ટર હેડ અને ત્રીજો છે સ્ક્વેર હેડ. ઓકે, અને એક ચોથી વસ્તુ તમને અહીંયા સ્કેલ જેવું કંઈક દેખાય છે, આને બીમ કહેવામાં આવે છે અથવા સ્કેલ કહેવામાં આવે છે. તો ટોટલ આ જે આખું જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એ કેટલા ભાગનું બનેલું છે? ચાર ભાગ. કેટલા ભાગ? ચાર ભાગ. પરંતુ આ જે ચાર ભાગ છે એમાંથી એક ભાગ કયો છે? બીમ છે, બરાબર. અને ત્રણ શું છે? ત્રણ હેડ છે. સોરી, બીજો ત્રણ તમને શું જોવા મળે છે? હેડ જોવા મળે છે અને એક બીમ જોવા મળે છે. હેડ જે છે એ કયા કયા છે? તો હેડ એક છે સેન્ટર હેડ, બીજો છે પ્રોટેક્ટર હેડ અને ત્રીજો જે કયો છે એ છે સ્ક્વેર હેડ. ઓકે, ત્રણેયના પોતાના પર્ટિક્યુલર ફંક્શન્સ છે, એ આપણે અત્યારે જોવાના નથી. અત્યારે માત્ર આ સેન્ટર હેડ ઉપર આપણે ફોકસ કરવાનું છે. દેખો મિત્રો, કારણ કે આપણો અત્યારે ઓબ્જેક્ટિવ શું ચાલે છે? આપણે અત્યારે શું કરી રહ્યા છે? રાઉન્ડ બારનું તો સેન્ટર શોધી રહ્યા છે ને, રાઉન્ડ બારનું સેન્ટર, રાઉન્ડ બારનું આપણે સેન્ટર જ શોધવાનું છે. તો રાઉન્ડ બારનું સેન્ટર શોધવા માટે કોમ્બિનેશન સેટ જે છે એના સેન્ટર હેડનો ઉપયોગ થાય છે. આનો ઉપયોગ થાય છે કોમ્બિનેશન સેટના સેન્ટર હેડનો. એટલે મેં તમને ટોટલ કીધું હતું ને, મેથડ્સ જોઈ રહ્યા છે આપણે. પહેલી મેથડ કઈ હતી? જેની કેલિપર. જેની કેલિપરનો ઉપયોગ કરીને, એટલે કે ઓડલેક કેલિપરનો ઉપયોગ કરીને અથવા થર્મોફ્લોઇડ કેલિપરનો ઉપયોગ કરીને આપણે રાઉન્ડ બારનું સેન્ટર શોધી શકીએ છીએ. બીજી જે મેથડ હતી એ મેં તમને કીધું સરફેસ ગેજનો ઉપયોગ કરીને. કોનો ઉપયોગ કરીશું? સરફેસ ગેજ. તો સરફેસ ગેજનો ઉપયોગ કરીને. અને ત્રીજી જે મેથડ છે એ આપણે અહીંયા જોઈ રહ્યા છે, જે છે સેન્ટર હેડ. સેન્ટર હેડ, પણ સેન્ટર હેડ કોનું? તો સેન્ટર હેડ કોનું? કોમ્બિનેશન સેટનું. કોમ્બિનેશન સેટ, કોમ્બિનેશન સેટના સેન્ટર હેડનો ઉપયોગ કરીને તમે અહીંયા શું કરી રહ્યા છો?
રાઉન્ડ બારનું સેન્ટર શોધી રહ્યા છો. હવે કેવી રીતે શોધીશું એ ઇમ્પોર્ટન્ટ છે અને એ મેથડ આપણે હું તમને નેક્સ્ટ સ્લાઇડમાં બતાવી દઉં છું. ફરીથી યાદ રાખો કે ત્રણ મેથડ છે રાઉન્ડ બારનું સેન્ટર શોધવાની. એક છે જેની કેલિપર, બીજું છે સરફેસ ગેજ અને ત્રીજું છે સેન્ટર હેડ. પણ સેન્ટર હેડ કોનો? કોમ્બિનેશન સેટનો. અચ્છા, કોમ્બિનેશન સેટ શું છે? તો આકૃતિમાં તમને જે ઇન્સ્ટ્રુમેન્ટ દેખાય છે એને આપણે કોમ્બિનેશન સેટ કહીએ છીએ. કોમ્બિનેશન સેટ કેટલા ભાગોનું બનેલું છે? કોમ્બિનેશન સેટ ટોટલ ચાર ભાગોનું બનેલું છે. કોમ્બિનેશન સેટના ચાર ભાગ કયા છે? એક છે બીમ, ત્રણ છે હેડ. કયા કયા ત્રણ હેડ આવેલા છે? સેન્ટર હેડ, પ્રોટેક્ટર હેડ અને સ્ક્વેર હેડ. મિત્રો, આમાંથી ઘણા બધા ક્વેશ્ચન્સ બની ગયા. ઘણી વખત તમને એવું પૂછાય કે નીચેમાંથી કયો ભાગ, નીચેનામાંથી કયો ભાગ એ કોમ્બિનેશન સેટનો ભાગ નથી, તો એમાંથી તમને એક ભાગ અજાણ્યો આપ્યો હોય તો તમને ઓળખી શકો. હવે તમે ત્રણ ભાગ જાણતા જ ના હોય અથવા ત્રણ હેડ ચાર ભાગ જે છે એની વિશે તમને માહિતી જ ના હોય, તમે જવાબ આપી શકો જ નહીં, બરાબર છે? એટલા માટે હું તમને આ રીતે ડેપ્થમાં અને ડિટેલ વાઇઝ ડિટેલ જવા દઉં છું. ઓકે, હવે નેક્સ્ટ આપણું જે ફોકસ શું છે કે ભાઈ સેન્ટર હેડનો ઉપયોગ કરીને તમે રાઉન્ડ બારનું સેન્ટર કેવી રીતે શોધશો, ઠીક છે? તો એ આપણે જોઈએ નેક્સ્ટ સ્લાઇડની અંદર. દેખો મિત્રો, અહીંયા ફિગર જે છે એની અંદર આ જે, અચ્છા એક બીજી વસ્તુ મિસ થઈ ગઈ. આ જે આપણો સેન્ટર કોમ્બિનેશન સેટ છે ને, આની અંદર ત્રણ હેડ છે, પરંતુ ત્રણ હેડનો ઉપયોગ આપણે એક સાથે કરતા નથી. ત્રણ હેડનો ઉપયોગ, ત્રણે ત્રણ હેડનો ઉપયોગ એક સાથે એક સાથે થતો નથી. That means કે જ્યારે આ ત્રણેયના કંઈક ફંક્શન છે, જેમ કે સેન્ટર હેડનો ઉપયોગ શું કરવા માટે થાય છે? સેન્ટર રાઉન્ડ બારનું સેન્ટર શોધવા માટે. તો જ્યારે રાઉન્ડ બારનું સેન્ટર શોધવાનું છે ને, ત્યારે જ આપણે સેન્ટર હેડનો ઉપયોગ કરીશું, એટલે ત્યારે જ આપણે સેન્ટર હેડ લગાવીશું બીમની અંદર. બાકી આ બંનેને શું કરી દઈશું? નીકાળી દઈશું. જ્યારે મારે એંગલ માપવો છે અને ખૂણો માપવો છે, તો ત્યારે હું માત્ર શું લગાવીશ? પ્રોટેક્ટર હેડ લગાવીશ. સેન્ટર હેડ અને જે મારું સ્ક્વેર હેડ છે એને નીકાળી દઈશ. જ્યારે મારે કોઈ બે ફેસ વચ્ચે નેવું ડિગ્રી માપવી છે અથવા નેવું ડિગ્રી સેટ કરવી છે, ત્યારે હું માત્ર શું લગાડીશ? સ્ક્વેર હેડ લગાડીશ. પ્રોટેક્ટર હેડ અને સેટ સ્ક્વેર હેડને નીકાળી દઈશ. તો ટૂંકમાં કહેવાની વાત એટલી છે કે જે આ જે ત્રણે ત્રણ હેડ છે એનો ઉપયોગ એક સાથે ક્યારે પણ થતો નથી. કોઈ ત્રણે ત્રણ હેડ જે છે એમાંથી કોઈ એક એક હેડનો એક સમયે ઉપયોગ થઈ શકે છે, બાકીના હેડ જે છે એનો ઉપયોગ જ્યારે એનો ઉપયોગ જરૂર હોય ત્યારે જ કરવામાં આવે છે. ઠીક છે, તો હવે તમે જોઈ શકો છો કે આપણે જ્યારે રાઉન્ડ બારનું સેન્ટર શોધવું છે તો અહીંયા આ જે સ્કેલ છે ને, એ સ્કેલ ઉપર માત્ર શું છે? માત્ર તમે અહીંયા જુઓ, માત્ર સ્ક્વેર હેડ જોવા મળશે તમને. ઠીક છે, તો સ્ક્વેર હેડ છે, સોરી સ્ક્વેર નહીં, હા Center head, center head, square head અને સ્ક્વેર હેડ અને આપણો જે that protector હેડ, આ બંનેને શું કરી દીધા છે? નીકાળી દીધા છે. હવે જુઓ, આ રાઉન્ડ બાર છે અથવા કોઈક ઓબ્જેક્ટ છે ને જેનું મારે સેન્ટર શોધવું છે. હવે અહીંયા આ જે સ્ક્વેર હેડ છે એને આ બે વી આકાર, આ વી શેપ દેખાય છે તમને? આ વી શેપની અંદર વી શેપ, વી શેપની અંદર આ વી શેપની અંદર આપણે આ જે રાઉન્ડ બાર જે છે ને એને ટેકો આપ્યો છે. રાઉન્ડ બારને ટેકો અહીંયા જોઈ શકો છો, રાઉન્ડ બાર, આ રાઉન્ડ બારને સપોર્ટ જે છે ને એ આ બંને વી આકારની વચ્ચે આપી દીધો છે. પછી એની વચ્ચેથી જે આ સ્કેલ પસાર થાય છે ત્યાં આપણે અહીંયા આ રીતે સ્કેલના આધારે અહીંયા એક લાઈન દોરી દઈશું, જેમ કે આ રીતે આ છે રાઉન્ડ બાર અને અહીંયા આ સ્ક્વેર છે, સ્ક્વેર હેડ. અહીંયા વચ્ચેથી તો સ્કેલ પસાર થાય છે, સ્કેલનો ઉપયોગ કરીને મેં અહીંયા એક લાઈન ડ્રો કરી દીધી છે. હવે શું કરીશું કે રાઉન્ડ બારને હું રોટેટ કરીશ. રાઉન્ડ બારને રોટેટ કરીશ એટલે પરિસ્થિતિ કેવી થઈ જશે? આ રીતે. પહેલાથી જે લાઈન ડ્રો કરી હશે ને એ આ રીતે હશે અને સ્ક્વેર હેડ તો છે જ આ રીતે, વચ્ચેથી સ્કેલ પાસ થાય છે અને સ્કેલ સ્કેલનો આધાર લઈને હું ફરીથી બીજી લાઈન ડ્રો કરીશ આ રીતે. તો આ બંને જે લાઈનો જે છે ને જ્યાં ઇન્ટરસેક્ટ થાય છે, એટલે કે જ્યાં ભેગી થાય છે એકબીજા, આને તો શું કહે છે આપણે? સેન્ટર રાઉન્ડ બારનું, બરાબર ને? એટલે બે જ સ્ટેપની અંદર તમે રાઉન્ડ બારનું સેન્ટર શોધી શકો છો. આ આકૃતિની અંદર તમને આ પહેલાથી ડ્રો કરેલી આ એક લાઈન દેખાય છે. ઓકે, તો પહેલાથી એક લાઈન તો આ ડ્રો કરી દીધી છે, પછી જોબને ફેરવીને એટલે રોટેટ કરીને આ બીજી લાઈન આપણે ડ્રો કરી રહ્યા છે. એટલે આ બંને લાઈન, આ પહેલા નંબરની લાઈન અને આ બીજા નંબરની, આ બંને જ્યાં મળશે એ પોઈન્ટને આપણે શું કહીએ છીએ? સેન્ટર કહીએ છીએ રાઉન્ડ બારનો. એકદમ ઇઝી મેથડ છે અને સમય પણ સૌથી ઓછો કન્ઝ્યુમ કરે છે આ મેથડ. ઠીક છે, તો ત્રણ મેથડ આપણે જોઈ છે રાઉન્ડ બારનું સેન્ટર શોધવા માટે. નેક્સ્ટ મૂવ કરીએ આપણે, અને એ આપણી ફાઇનલ મેથડ છે શાના માટેની? તો કે ભાઈ રાઉન્ડ બારનું સેન્ટર શોધવા માટે. ઠીક છે, દેખો ત્રણ મેથડો મેં આપ તમને ચાર મેથડ ટોટલ થઈ છે. એક મેથડ જેની કેલિપર, જેની કેલિપર, બીજી જે મેથડ છે એ છે સરફેસ ગેજ, યાદ રાખવાનું છે. ત્રીજી જે મેથડ છે મિત્રો એ કઈ છે? ત્રીજી મેથડ આપણે હમણાં જ જોઈ, એ છે સેન્ટર હેડ. કોનું સેન્ટર હેડ? કોમ્બિનેશન સેટનું. અને ચોથી મેથડ, યસ, આ ચોથી મેથડ છે જે છે બેલ પંચનો ઉપયોગ કરીને. હવે દેખો દોસ્તો, બેલ પંચ તમે અહીંયા જોઈ શકો છો. યસ, બેલ પંચ જે છે ને એની વચ્ચે અહીંયા રાઉન્ડ બાર જે છે ને આપણે શું કરી દઈશું? ટેકવી દઈશું આ રીતે. રાઉન્ડ બાર તો રાઉન્ડ જ છે ને, આ રીતે, આ પ્રકારે. અને એની પર બેલ જે છે ને એ આપણે સેટ કરી દઈશું. એટલે બેલ જે છે ને એનો આકાર કેવો છે? દેખો આ રીતે એનો આકાર છે કોનિકલ.
આ પ્રકારે. અને એની અંદર તમે જ્યારે પણ કોઈ રાઉન્ડ શેપને એટેચ કરશો ને, એ ઓટોમેટિકલી એનું સેન્ટર અહીંયા લઈ લેશે, એટલે ઓટોમેટિકલી એ અહીંયા કોન્સેન્ટ્રિકલી સેટ થઈ જવાનો છે. આ બેલની અંદર તમારો રાઉન્ડ બાર ઓટોમેટિક સેટ થઈ જશે. ઠીક છે, આ જે રાઉન્ડ બાર છે એ અહીંયા ઓટોમેટિકલી આની અંદર સેટ થઈ જશે. હવે અહીંયા આ જે પોઈન્ટ છે આને તમે જેવું પ્રેસ કરશો એટલે અહીંયા વચ્ચે તમને આ દેખાય છે ને પંચ, એ પંચ સીધો રાઉન્ડ બાર જે છે એના સેન્ટર ઉપર શું કરે છે, સ્ટ્રાઇક કરે છે. કારણ કે આ જે પંચ જે છે ને એ બેલ પંચના સેન્ટરમાં જ હોય છે. કેવી રીતે હોય છે? સેન્ટરમાં હોય છે. તો અહીંયા હેડ ઉપર તમે હેમર કરશો, હેમરિંગ કરશો, હેમર વડે એક ફટકો મારશો એટલે શું થશે કે આ જે તીક્ષ્ણ ધારવાળો જે પંચ છે એ અહીંયા આ તમારા રાઉન્ડ બાર ઉપર, એટલે આ પ્રકારનો રાઉન્ડ બાર છે માનો, તો એને અહીંયા પંચ છે, આ પ્રકારે એક પંચ છે. તો પંચ જે છે એના છેડે તમે જ્યારે હેમરિંગ કરશો, આ રીતે ફોર્સ લગાવશો, તો અહીંયા એક ઇન્ડેન્ટેશન બની જશે, એટલે અહીંયા એક માર્કિંગ બની જશે. એ જ આપણું રાઉન્ડ બારનું સેન્ટર છે. રાઉન્ડ બારનું શું છે? સેન્ટર છે. તો બેલ પંચ જે છે ને એ સૌથી સરળ, સૌથી ઇઝી મેથડ છે. આ સૌથી સરળ મેથડ છે રાઉન્ડ બારનું સેન્ટર શોધવા માટે, જેની અંદર માત્ર તમારે રાઉન્ડ બારને રાઉન્ડ બારને આ ઘુમ્મટ આકારમાં, એટલે કે બેલની અંદર શું કરવાનો છે, મૂકવાનો છે. અને પછી અહીંયા સિમ્પલ એક સાદો હેમરિંગ, એટલે એકદમ વધારે બ્લો ફોર્સથી પણ નહીં, ઓછા ફોર્સથી તમારે ત્યાં શું કરવાનું છે, હેમરિંગ કરવાનું છે, જેથી કરીને અહીંયા તમને ઇઝીલી શું મળી જાય છે, ઇન્ડેન્ટેશન મળી જશે. ઠીક છે, તો આ જે મેથડ, ચાર મેથડો આપણે જોઈ છે, ચોથી મેથડ જે છે એ આ છે. આ મેથડનો ઉપયોગ કરીને આપણે શું કરી શકીએ છીએ, રાઉન્ડ બારનું સેન્ટર શોધી શકીએ છીએ મિત્રો. ઠીક, તો આપણે આપણા જે અત્યાર સુધીના સેશન જે છે એની અંદર ઘણી બધી વસ્તુઓની ચર્ચા કરી છે. એક છે માર્કિંગ. માર્કિંગ શા માટે કરીએ છીએ આપણે, માર્કિંગ શા માટે કરીએ છીએ, માર્કિંગ મીડિયા કયું કયું આપણે યુઝ કરીએ છીએ, અને ત્રીજા નંબર પર આપણે જોયું કે ભાઈ રાઉન્ડ બારનું સેન્ટર કેવી રીતે શોધીશું. ઠીક છે, તો ઘણી બધી વસ્તુઓ આપણે અહીંયા જોઈ છે અને આપણી સિરીઝ આ જ રીતે આગળ વધતી જશે. પરંતુ એના માટે તમારે શું કરવાનું છે, તમારો રિસ્પોન્સ ખૂબ જ જરૂરી છે. તમારો રિસ્પોન્સ જ્યાં સુધી મને પ્રોપર નહીં મળે તો ત્યાં સુધી એનર્જી એટલી બધી આવતી નથી મિત્રો. ઠીક છે, તો જેથી કરીને આપણી જે ચેનલ છે એને શું કરવાનું છે, સબસ્ક્રાઇબ કરવાની છે. સબસ્ક્રાઇબ કરો અને મિત્રો સાથે શેર કરો, મોસ્ટલી શેર કરો, જેથી કરીને બીજા મિત્રોને પણ આ ફ્રી સિરીઝનો લાભ મળી શકે. સાથે સાથે બેલ આઇકન ઉપર અવશ્ય પ્રેસ કરો, જેથી કરીને આવનારા નવા વિડીયોની જે અપડેટ્સ જે છે તમને ઇઝીલી મળી જાય. ઠીક છે, તો મળીએ નેક્સ્ટ સેશનમાં અને કન્ટિન્યુ કરીશું આપણા આ સેશનને, પરંતુ ત્યાં સુધી આપ સૌ પ્રિપેરેશન કરતા રહો. જય હિન્દ, જય Bharat. Thank you so much.